જો પેલું એક્ટિવા જાય, જોયા અલ્યા, એ પકડો પકડો પકડો. અલ્યા તો રેસ ના એટલે બાઇક ને રેસ શું લે હાલે. એ પકડ્યો, એ પકડી પેલા ભાઈએ, એ છૂટી ગયું. એટલે આ આગળ કોઈક પકડાય તો સારું, બિચારા નવું નવું એક્ટિવા છે. એ પેલા ભાઈ પકડજો, એ એક્ટિવા પકડો પકડો, એ પકડી પકડી. અલ્યા એ છૂટ્યા, પેલા ભાઈ જાય. અલ્યા તારીએ પેલા ભાઈ બચી ગયા. મિત્રો, ગુજરાતની અંદર અત્યારે હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને મિત્રો, આ ભેંસોનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમે વિડીયોની અંદર જોતા હશો કે મિત્રો, વરસાદનું પાણી અત્યારે હાલ કેટલું બધું જઈ રહ્યું છે અને આ પ્રાણીઓને કેટલી તકલીફ પડી રહી છે. અમુક અમુક જગ્યાએ તો મિત્રો પ્રાણીઓ મૃત્યુ પણ પામ્યા છે. એટલો બધો અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે. અનેકો નાના મોટા જિલ્લાઓની અંદર મિત્રો પવન અને વાવાઝોડા સાથે ખૂબ જ ભયંકર વરસાદ વરસી રહ્યો છે. અને અંબાલાલ પટેલની એક મોટી આગાહી પણ કરી છે કે હવે 24 કલાકની અંદર ગુજરાતની અંદર ખતરો છે, બહુ જ ભયાનક વરસાદ અને વાવાઝોડું આવી શકે છે. શું મિત્રો, તમારા વિસ્તારની અંદર અત્યારે હાલ વરસાદ પડી રહ્યો છે કે નથી પડી રહ્યો એ કોમેન્ટમાં જણાવજો. અને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં તમે સમાચાર જોતા હશો કે ઘણી બધી જગ્યાએ અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ઘણા બધા લોકો પાણીમાં તણાઈ જઈ રહ્યા છે, સાધનો હોય કે પ્રાણીઓ હોય. મિત્રો, ઘણા બધા પ્રાણીઓ તો અત્યારે હાલ મૃત્યુ પણ પામ્યા છે, કારણ કે વરસાદ ગુજરાતની અંદર અત્યારે ધોધમાર વરસી રહ્યો છે. તો આ વરસાદને લઈને તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આ સમાચાર, મળીએ એક નવા વિડીયો સાથે.